નમસ્કાર. આફતમાં શું થયું? આફતમાં તમે તમારા ઘરની વીજળી ગુમાવી, અનાજ રાશન ગુમાવ્યું, તમારા બાળકોને પીવાનું દૂધ ન મળ્યું, રોડ રસ્તા ગુમાવ્યા, તમારા વાહનો બગડ્યા, તમારા બાળકનું શિક્ષણ બગડ્યું. તમે જ્યાં ધંધો રોજગાર કરવા જાઓ છો ત્યાંથી તમારે બે પૈસાની આવક ઓછી થશે, સાથોસાથ તમારા ઘરની ઘર વખરી બગડી, ઘરનો સામાન બગડ્યો, આ બધું જ તમારું બગડ્યું. પણ દીક્ષિત, તમને ખબર છે નથી કોનું શું કાંઈ બગડ્યું? ચૂંટાયેલા લોકો અને પદ ભોગવતા લોકોને આટલી આફત વચ્ચે પણ એમના પ્રોટોકોલમાં આટલો પણ ફેરફાર નહીં.
કિશન, શરમજનક છે એ દ્રશ્યો કે એક બાજુ આખું ગુજરાત ડૂબતું હતું, વડોદરા ડૂબે, jamnagar ડૂબે, પોરબંદરમાં આજે પાણી નથી ઓસર્યા, વડોદરાની પણ આ સ્થિતિ.
દ્વારકા
પરંતુ આ તમામની વચ્ચે jamnagar માં જ્યારે સીએમ સાહેબ પહોંચતા હતા ત્યારે ધારાસભ્યો, સાંસદો અને સ્થાનિક નેતાઓ પ્રોટોકોલ ન ભૂલ્યા. સીએમ સાહેબને કદાચ આ પ્રોટોકોલની પડી નહીં હોય, પણ તો મંત્રી મુળુ બેરા, રાઘવજી પટેલ, રીવાબા સહિતના નેતાઓ ફૂલ હાર લઈને પહોંચ્યા.
અને પ્રજાની વચ્ચે રાઘવજી પટેલ
આ નેતાઓને મત છે ને એ પ્રજાની વચ્ચે જવા માટે આપેલા હતા કે કપરો સમય છે, પરંતુ કિશન હીરોગીરી કરવાનો શોખ છે, સીએમ સાહેબ માટે સારા સેવાનો શોખ છે.
બિલકુલ ગુલાબના ફૂલ લઈને ઉભવાનું કોઈ ન ભૂલ્યા.
કદાચ મંત્રી નતા, એને મંત્રી બનવાનો ઢઢો હતો ને જે મંત્રી છે ફોટા સેશન, આ શરમજનક દ્રશ્યો.
જો આખું ફોટો સેશન એ થયું, સીએમને તેડવા જવા માટેનું આખું ફોટો સેશન થયું, એમાં જિલ્લા પંચાયતથી માંડી jamnagar શહેરના મેયર, સ્ટેન્ડિંગ કમિટી રાઘવજીભાઈ, મુળુભાઈ બેરા, ધારાસભ્ય રીવાબા, દિવ્યેશ અકબરી, આ તમામ લોકોએ ફોટો સેશન પણ કરાવ્યું.
વિચાર કરો, મત છે ને મત એ ફોટો સેશન કરાવવા માટે આપ્યા હતા,
સાહેબ, આફતનો સમય હતો, કદાચ કોઈ એક જણો જઈને સીએમને રિસીવ કરી આવ્યો હોત અને બાકીના લોકો એ તો પણ એમાં નવું નહીં, એમાં બાનું હોય કે અમે મિટિંગ કરવા ગયા હતા, એ પાછું મિટિંગનું બાનું લઈ આવે ભાઈ.
પ્રજાની વચ્ચે રહેવાનો હતો. આ હેલિકોપ્ટરમાં ચડી ગયા.
ભાઈ જેમ
આ મુળુભાઈનો એક એવો ફોટો આવ્યો કે પાણીમાં હોય.
કે જે પ્રજાની વચ્ચે હોય. હા, પૂનમબેન અને રીવાબા બે દેખાણા અને બાકીના લોકો દેખાણા હતા પાણીમાં, પણ મુળુ બેરા કે રાઘવજી પટેલ ક્યાંય પાણીમાં નથી દેખાયા. માત્ર સીએમ સાથેના ફોટો સેશનમાં સીએમને પ્રોટોકોલ સાચવવા માટે ગુલાબનું ફૂલ આપવા માટે.
પ્રોટોકોલ સાચવવા માટે,
દીક્ષિત, બરોબર ટાઈમ છે. jamnagar માં કેટલા ડૂબી ગયા, કેટલાનું નુકસાન થઈ ગયું, અતિવૃષ્ટિના શું આંકડા છે,
છતાંય પ્રોટોકોલ નામનો શબ્દ છે ને આ નથી ભૂલાતો.
એમાં સૌને હાજર રહેવું છે. પ્રજાના પ્રોટોકોલની કોઈને નથી પડી.
અને એના જ માટે પ્રકારના ઘટનાઓ છે તે બને છે. આપણી સાથે ચર્ચા કરવા માટે રાજકીય વિશ્લેષક કહો, વરિષ્ઠ પત્રકાર કહો, પ્રશાંતભાઈ ગઢવી છે. પ્રશાંતભાઈ, અમારા શબ્દો પણ તમે સાંભળ્યા, દ્રશ્યો પણ કદાચ જોયા હશે કે નેતાઓથી પ્રોટોકોલ નથી ભૂલાતો. આખું ગુજરાત ડૂબતું હતું ને ખાસ જેના દ્રશ્યો છે jamnagar ડૂબતું હતું. રીવાબા, રાઘવજી, મુળુ બેરા, આ તમામ લોકો ફૂલહાર લઈને પહોંચ્યા. કેટલી શરમ આવે આ દ્રશ્યો જોઈને.
પ્રોટોકોલ મને લાગે છે નેતાઓની પ્રાયોરિટી છે. એમની પ્રાયોરિટી નેતાના સ્વભાવની જે હોવી જોઈએ ને એ પ્રમાણેની છે, નેતાની કામગીરી પ્રમાણે નથી. અને આપણે દરેક જગ્યાએ, કારણ કે અલ્ટિમેટલી આમે અત્યારે આખું રાજકીય જગત એ ફોટો અને સોશિયલ મીડિયા પૂરતું સીમિત થઈ ગયું છે. આપણે સૌ જાણીએ છીએ કે બધું આખું રાજકારણ સોશિયલ મીડિયા પૂરતું સીમિત થઈ ગયું છે, ગ્રાઉન્ડ પર.
ઈટિંગ, મીટિંગ ને ત્રીજો શબ્દ આપણે ન વાપરીએ પણ એ જ.
બિલકુલ. એટલે આ છે ને એમની ફિદરત છે હવે, અને આ બેઝિક સ્વભાવમાં નાખ્યું છે. હવેના નવા નેતાઓના બેઝિક ગુણધર્મના પહેલો ક્રાઇટેરિયા છે કે તમને સારા ફોટો પડાવતા આવડવા જોઈએ અને સારો શો શરાબો એટલે શો ઓફ કરતા આવડવો જોઈએ. આ એમનું. અને આ વખતે મેં જોયું અત્યારે બધી રીતે આપે પણ જે દ્રશ્યો દેખાડ્યા છે, આમાં સીએમ સાહેબ તો એમની રીતે ઉપરથી સારું છે કે ગયા અને છેક ત્યાં ગ્રાઉન્ડ ઉપર પણ ઉતર્યા, મુલાકાત કરવા ગયા. હવે આ જે લોકોને સીએમ ને વાલા દવલા થવું હતું અને જે ફુલહાર લઈને ઉભા રહ્યા, એની જગ્યાએ એમની કોમ્પિટિશન એવી હોવી જોઈતી હતી કે સાહેબ હું ફલાણી જગ્યાએ ગ્રાઉન્ડમાં મધદરિયે વચ્ચોવચ્ચ આટલા પાણીમાં ઊભો છું, તમે પહેલા અહીંયા આવજો, તમે પહેલા મારે ત્યાં આવજો. આ એક હોડ લાગવાની જરૂર હતી એની જગ્યાએ, કારણ કે સીએમએ તો એમને કીધું નહીં હોય કે ભાઈ તમે અહીંયા આવીને ઉભા રહેજો અને મારું આગતા સ્વાગતા કરજો.
સીએમ તો બિચારા સાદગીનું પ્રતીક છે. આપણા ભૂપેન્દ્રભાઈ એકદમ સાદા માણસ છે. આ બધાએ ત્યાં જ અને આખું પ્રશાસન ત્યાં ભેગું થઈ ગયું.
બિલકુલ
પ્રશાંતભાઈ, તમે સમજો કે આખું પ્રશાસન જિલ્લા પંચાયતના પ્રમુખથી લઈ અને સંસદ સભ્ય સુધી, મિનિસ્ટર સુધીનું આખું પ્રશાસન એક જગ્યાએ ભેગું થયું. હવે હું તમને કહું થશે શું?
અને આ સમયે જામનગરની સ્થિતિ શું હતી, jamnagar જિલ્લાની સ્થિતિ શું હતી?
અતિશય ગંભીર, અતિશય ખરાબ. અને પ્રશાંતભાઈ, હવે જ્યારે નવીનીકરણના કામ આવશે રોડ રસ્તા, એટલે આ જ લોકો શું જવાબ આપશે એ હું તમને કહું. આ મારામાં ન આવે, આ જિલ્લા પંચાયતમાં આવે, આ શહેરમાં ના આવે, આ તાલુકામાં આવે, આ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ના થાય, આ સાંસદની ગ્રાન્ટમાંથી થાય.
આ સાંસદની ગ્રાન્ટમાંથી થાય છે.
આવા બાના કરશે. પણ અત્યારે બધા ગુલાબનું ફૂલ લઈને ઊભા હતા, સાહેબ welcome, હું હાજર છું.
કામ હશે એ દિવસે એકબીજાને ખો આપશે, એકબીજાને હાથ તાળી આપશે કે આ મારું નથી તારું છે, આ મારા પરવ્યુ નથી પેલા પરવ્યુનું છે. સી આમાં કેવું છે, બદલી આખી જે રાજકીય પરિભાષા જે બદલાઈ ગઈ છે. પહેલા આપણે કહેતા ગ્રાઉન્ડમાંથી એ નેતા છે ને, કોઈ દિવસ નેતાને બનાવતા નથી, નેતા બને છે, ઉભરી આવે છે. લોકોની વચ્ચે ઉભો રહ્યો હોય તો લોકો એને નેતા, લોકનેતા કોને કહેવાય? લોકોની વચ્ચેથી આવ્યો હોય, લોકોની વચ્ચે ઉભો રહ્યો હોય. હવે અત્યારની આખી જે પરિભાષા છે કે તમે કેટલા તમારા નેતાના નજીક આમ એમની નજરમાં આવી ગયા છો, કેટલાય સારી રીતે એમને તમે ગ્રીટ કર્યા છે, આ જ બધું આજે મેં જેમ કીધું માત્ર સોશિયલ મીડિયા અને ફોટો સેશન પૂરતું સીમિત થઈ ગયું છે. આ જ રાજનેતાઓએ ખરેખર જેમ આપણે પૂનમબેનના જોયા દ્રશ્યો, રીવાબાના પણ જોયા. રીવાબા ભલે અનેક વિવાદોમાં રહ્યા છે, પણ પહેલી વાર એમને આપણે અપ્રિશિએટ કરવા પડે કે ખરેખર ગ્રાઉન્ડ પર વચ્ચોવચ્ચ જઈને ઉભા રહ્યા, દેખાયા છે.
પહેલી વાર અપ્રિશિએટ કરવા પડે.
બાકી બધી રીતે વિવાદ સિવાય એ ઊભા નથી રહ્યા.
એને છે ને એમએલએ ની સાથે સેલિબ્રિટી એમએલએ લખવું પડે. આપણે 182માં ઘણા એવા છે કે જે ખાલી એમએલએ નથી, એ સેલિબ્રિટી એમએલએ છે, એમએલએ પ્લસ સેલિબ્રિટી.
એટલે જેમ બહુ જૂજ હાઈ પ્રોફાઇલ ધારાસભ્યો છે ને, હાઈ પ્રોફાઇલ ધારાસભ્યો, એમાંના રીવાબા એક છે, એટલે સેલિબ્રિટી એમએલએ છે, પણ ખરેખર ઉભા રહ્યા એટલે ધન્યવાદને પાત્ર છે. અને
હા, 100% એમની કામગીરીને આપણે આવકારીએ છીએ.
જો એક વસ્તુ આપણે બી સ્વીકારીએ કે કુદરતી આફત મોટી હતી, ધાર્યા કરતા મોટી છે, અને બધા જ નેતા બધી જ રીતે 100% પોતાની જાત ઘસી નાખે અને 100% સંતોષ આપે એ પણ શક્ય નથી. પણ તમે જેના માટે બન્યા છો, જે તમારો બેઝિક, જેમ આજે તમારું મૂળ કામ આજે એન્કરિંગ, ચેનલ ચલાવવું, એને તો તમારે જસ્ટિફાઈ કરવાની છે ને. એમ એમને લોકનેતા બનાયા છે, તમે કાઉન્સિલર, તમે ધારાસભ્ય, તમે સંસદ સભ્ય વત્તા, અને પ્રજા એવું નથી ઈચ્છતી કે અત્યારે અત્યારે તમે અબ ઘડી આયા છો ને બધું ઠીક કરીને જાઓ, પણ તમારે જે તમારો ગુણધર્મ નિભાઈ, તમારો રાજકીય ધર્મ નિભાઈ અને જે સત્તાધીશો એટલે પોલિટિકલ વિંગ અને એડમિન વિંગની વચ્ચે વાત કરી અને નિરાકરણ લાવવું છે, એની માત્ર સાંત્વના અને આશ્વાસન જોઈએ છે. આજે આપણે જો બરોડાથી ને બીજા બીજી જગ્યાએથી, આ તો જામનગરની પ્રજા તો સારી, આ લોકોને સારી રીતે ફેરવ્યા, ઉભા રાખ્યા, બધું કર્યું છે. બીજી જગ્યાએ હુરિયો બોલાવ્યો છે, એ હુરિયો
વડોદરા જો, વડોદરામાં શું પરિસ્થિતિ, મનીષાબેન ને બાલકૃષ્ણભાઈ ને ફાંફા પડી ગયા એમ ઓલું કે ને ફાંફા પડ જાતા હે, ફાંફા થઈ ગયા કાયદેસર વડોદરાની જનતા વચ્ચે જવા.
બિલકુલ એ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું તમે સમજો કે ક્યારે આજે રૂટીન નોર્મલ ડેઝમાં તમે નથી પ્રજાની વચ્ચે ગયા, રૂટીનમાં તમારી ઓફિસે જાઓ તો ધારાસભ્ય હાજર નથી, ધારાસભ્ય ફલાણી જગ્યાએ કાર્યક્રમોમાં છે, ક્યાંક રિબિન કાપવા ગયા છે. સાચા અર્થનું જે જનસેવાના જે કામ છે, બેઝિક રોડ, રસ્તા, ગટર, પાણીના, એના માટેની એક પણ રજૂઆત નથી તમે આજ સુધી સાંભળી, નથી તમે સોસાયટીની વચ્ચે જઈને. હું બહુ ઉદાહરણ દર વખતે આપું છું કે 2000 2005 સુધી, જ્યાં સુધી મોદી સાહેબ છે ને હાઇલાઇટેડ સીએમ નહોતા થયા ને ત્યાં સુધીનો એક સમયગાળો હતો કે કોર્પોરેટરોએ દર રવિવારે કમ્પલસરી રાઉન્ડ લેવાના. આ બધી પેટર્ન કેમ બદલાઈ કે મોદી સાહેબ જરૂર કરતા વધારે હાઇલાઇટ થઈ ગયા 2005-6માં, એટલે એમણે નકરા એમના પ્રોગ્રામોમાં જ લોકોને વ્યસ્ત રાખ્યા. પહેલા તો ધારાસભ્યોને અને કાઉન્સિલરોને બીક હતી કે હવે દર રવિવારે રાઉન્ડમાં જવું પડશે, લોકોની ચિઠ્ઠીઓ લેવી પડશે, એ ચિઠ્ઠીઓના આધારે અમારે કામ કરાવવા પડશે, બીજે દિવસે સોમવારે કે મંગળવારે કોર્પોરેશનની બોર્ડની મિટિંગમાં હલ્લો કરવો પડશે, એ કોર્પોરેશનના અધિકારીઓ પદાધિકારીઓને ગ્રાઉન્ડમાં ઉતારવા પડશે. આ એક રૂટીન પ્રક્રિયા હતી ને, એટલે પહેલા બુમરાળ ઓછી પડતી હતી. હવે આ રૂટીન પ્રક્રિયાથી બધું બહાર આવી ગયું. આ કોઈ જ વસ્તુ નહીં આમ જોવા જાઓ તો કુદરતી આફત તમને ખબર જ છે કે વર્ષમાં એકવાર આવવાની જ છે. અને વરસાદ આજે jamnagar એટલે સૌરાષ્ટ્ર છે કે દક્ષિણ ગુજરાત છે, ત્યાં દર વખતે વરસાદ સિઝન કરતા વધારે પડે છે, બીજા બધાની કમ્પેરમાં વધારે પડે છે. તો આની એક તમે બેઝિક પ્રોસેસમાં બનાવી શકો કે વરસાદ આવે એ પહેલા આપણે શું કરવાનું છે, ગટરો સાફ કરાવી, એટલે પ્રી મોન્સૂન જે કહે છે, ચલો પ્રી મોન્સૂન ફેલ જવાનું એ પણ આપણને ખબર છે, પણ બેઝિક સુવિધાઓ કે ભાઈ પાણી ભરાવાનું છે તો એનો નિકાલ ક્યાં કરીશું, પાણી ભરાશે તો રોડ રસ્તા બંધ થશે, એ રોડ રસ્તા તૂટી જશે, એના હિસાબે લોકોનું જનજીવન ખોરવાઈ જશે, લાઇટો બંધ થઈ જશે, દૂધ શાકભાજી જેવી વસ્તુ નહીં આવે, લોકો ખાવા માટે ફાંફા મારશે. આ એક મિનિમમ ચેકલિસ્ટ છે. આજે જેમ આપણે ડિબેટ ચાલુ કરીએ પહેલા આપણને ખબર હોય કે આપણે કઈ પ્લેટ લગાવવાની છે, કયું અહીંયા ચલાવવાનું છે, કયો વિઝ્યુઅલ ચલાવવાનો, એની તમે તૈયારી કરો છો. તો આમના માટે નવું તો છે નહીં, પણ કોઈ પ્રકારની અને પૂર્વ તૈયારી નથી થતી. એનું કારણ એ છે કે દર વખતે ચહેરા બદલી દેવા, જે ચહેરા એમના વધારે ગણતા લાગતા વળગતા હોય એ ચહેરાઓને ધ્યાન રાખવા. એટલે ચહેરાઓને શું છે, માત્ર એકબીજાની હોસાતુસી અને એકબીજા પ્રત્યે, એટલે સીએમ નો હું વાલો, હું અમિતભાઈ નો વાલો, હું નરેન્દ્રભાઈ નો વાલો.
એટલે આમાં પ્રશાંતભાઈ દ્રશ્યોમાં એવું દેખાણું કે રાઘવજીભાઈ મુળુભાઈ પોતાનું મંત્રીપદ બચાવવા ગયા હતા અને બાકીના જે દેખાણા એ મંત્રીપદ કદાચ એવું કે સાહેબ જોઈ જાય કે જો સાહેબ મારા હાથમાં એક હાર હતો ને હું આવી ગયો તો, પણ
એ લેવા ગયા હતા કોઈ.
બિલકુલ.
ભૂપેન્દ્રભાઈ આ પ્રકૃતિના માણસ છે, તમે સ્વાગત કરો ને તમને મંત્રીપદ આપી દઈએ.
પણ બીજી વસ્તુ, ભૂપેન્દ્રભાઈ મંત્રીપદ આપવાના જ નથી. મંત્રીપદ આપવા વાળા બેઠા છે બે જણા, એમના વાલા દવલા તમારે થવાનું છે. એટલે એમની જયારે મુલાકાત હોય ત્યારે જે કઈ પ્રોટોકોલ કરવો એ કરજો. ભૂપેન્દ્રભાઈ પોતે કશું સામે ચાલીને આપવાના નથી. એ પોતે એક મુખ્યમંત્રી છે, એ જ બહુ છે એમના માટે અત્યારે, અને એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે. અને આપણા માટે સારી વસ્તુ કે સરળ સ્વભાવના છે. એટલે એ તો ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા. અને મને ચોક્કસ યાદ છે કે ભૂપેન્દ્રભાઈ 12 સપ્ટેમ્બર 2021 મુખ્યમંત્રી બન્યા ને એના 2 દિવસ પછી મુસળધાર વરસાદ આજ રીતે સૌરાષ્ટ્રમાં પડ્યો હતો. અને એમને બી પૂછજો તમે, પહેલી જ મુલાકાત મુખ્યમંત્રીની જામનગરની હતી. મુખ્યમંત્રી
jamnagar યાદ છે.
અને આ 60 દિવસમાં બીજી મુલાકાત છે.
અને બીજું એટલે એમનો તમે એમની પોતાની લાગણી જુઓ કે
અભિગમ સારો કે ભાઈ મારે જવું જોઈએ એમ. હજી સુધી કોઈ પેકેજ જાહેર નથી થયા કે ભાઈ તાત્કાલિક રોડ રસ્તાઓ આ તે બનાવવા માંડો, જો કે ઇન્ટરનલ બાબતો હશે, વાતચીત થઈ ગઈ હશે, પણ અભિગમ ભૂપેન્દ્રભાઈનો સારો, બે વખત jamnagar દ્વારકા જઈ આવ્યા છે, આ બીજી મુલાકાત છે.
જવું અને એમ કીધું એ વખતે ગયા હતા, અત્યારે બી બે વાર ગયા, કારણ કે પરિસ્થિતિ એવી ગંભીર બની છે. એટલે પરિસ્થિતિનો તાગ મેળવી ખાલી સૌરાષ્ટ્ર પૂરતું સ્પેશિયલ પેકેજ એ જે કંઈ એનાલિસિસ કરવું, મેં શું કીધું, તંત્ર એની રીતે કામ કરે છે, નહીં કરતું એવું નથી. બેકએન્ડમાં એક્ટિવિટી ચાલુ પણ થઈ ગઈ છે સાહેબની મુલાકાત પછી કે હવે આ લોકોનું શું કરવું. પણ મૂળ વાત એ છે કે આપણે દર વખતે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે પેકેજની રાહ જોવાની જનતાએ, જનતા કોના માટે અહીંયા? જનતાના નેતા માટે. હવે એ નેતાઓ જ્યારે આ વસ્તુ એકચ્યુઅલી આ જ નેતાઓએ પ્રી મોન્સૂનમાં ડિમાન્ડ કરી દેવી જોઈતી હતી કે ભાઈ અમારા સૌરાષ્ટ્રમાં વરસાદ વધારે પડે છે, પડવાનો બી છે, આગાહી પણ છે, અમને આટલી તૈયારી પહેલેથી કરીને આપો તો સાહેબ તમારે આવવાની જરૂર પડશે નહીં, એવું અમે ઊભું આપીશું.
નહીં
એવી કોઈએ પ્રાઇમરી પ્રોએક્ટિવલી તૈયારી બતાવી છે? આજ સુધી મને એક સિંગલ એવો નેતા, એક સિંગલ ધારાસભ્ય એવો બતાવો કે જેણે એના વિસ્તારમાં એવા કામ કરીને મૂકી દીધા હોય કે મુખ્યમંત્રી, એટલે ગમે તેવી આફત આવે, કુદરતી બહુ મોટી આવે ત્યારે કદાચ એમને ઉતરવું પડે ગ્રાઉન્ડમાં. એ સિવાય સાહેબ તમે અહીંની ચિંતા ના કરતા, અમે બધું સંભાળી લઈશું.
પ્રશાંતભાઈ, એમાં કેવું છે કે એક તો વરસાદ ઓછો થાય અને જે વરસાદ આવે છે સરપ્રાઈઝ વરસાદ આવે છે એવું નેતાઓનું કહેવું છે. જોકે હવામાન વિભાગ તો પહેલાથી જ આગાહી કરી રાખે છે કે ભાઈ વરસાદ, પરેશ ગોસ્વામી, ઘણા બધા લોકો છે.
હવે તો અંબાલાલ કાકા, પરેશ ગોસ્વામી, આવા કેટલા આગાહીકાર છે કે સચોટ માહિતી તમારા સુધી પહોંચાડે છે.
હા, પણ કોઈને તૈયાર નથી થવું. અચ્છા, આપણે દેશની અંદર વાત કરીએ તો આપણે સાઉથના રાજ્યો છે કેરેલા વગેરે, કે જ્યાં ખૂબ મોટી માત્રામાં વરસાદ પડે છે, તો એ લોકો દર વખતે પ્રિપેર રહે છે કે ભાઈ 5 ફૂટ સુધી પાણી ભરાવાનું છે તો આપણે 7 કે 8 ફૂટે. તમને એક આશ્ચર્ય થશે, જ્યાં આશરો આપવો હોય ને એવી નગરપાલિકાની ઓફિસ, સ્કૂલો, આ બધું પાણીમાં ગળાડૂબ થઈ ગયું.
સ્કૂલો,
તમે વિચાર કરો, જેટલા રેન બસેરા હતા એ ગળા પાણીમાં બધા ગળા ડૂબી ગયા. તો હવે કોઈ પ્લાનિંગ નહીં, એમ આમને તેમ છે કે આપણે ક્યાં લાંબો વરસાદ પડે, બહુ બહુ વાવાઝોડા આવે છે. એટલે આ મેન્ટાલિટીનો એક સૌથી મોટો, જાપાન જેવા દેશ એ બિચારા રોજ સવારે પાયમાલ થઈ જાય અને સાંજે પાછા ઊભા થઈ ગયા, એટલે એ એટલા મેન્ટલી અને એટલા પ્રિપેર્ડ હોય છે એમ.
દીક્ષિતભાઈ, કિશનભાઈ, મેન્ટાલિટી કરતા બીજી લાચારી હું તમને કહું. હું 2 દિવસથી આ બધી ડિબેટમાં જઉં છું, એટલે ક્લાઇમેટ ચેન્જ વિભાગ છે આપણો, જેની આ કામગીરી છે, હવામાન ક્યાં શું જઈ રહ્યું છે, શું થવાનું છે. આપણે અંબાલાલ કાકા અને પરેશભાઈ પર નિર્ભર છે રાધર દેન ટેકનોલોજી. આપણી પાસે એવી કોઈ ટેકનોલોજી જ નથી.
હા,
યસ બિલકુલ.
એટલે આ તો પેલા મારે કર્મ કરવું નથી, નસીબ ઉપર બેસી રહેવું છે. અંબાલાલ કાકા આગાહી કરશે તો ખબર પડશે કે વરસાદ આવશે, પણ તમને દરિયાના ડિપ્રેશન અને એની જે આખી હવામાન જે ફરી રહ્યું છે એના આધારે
આપણી પાસે વેધર સેટેલાઇટ આજકાલ ઘણા બધા છે.
બિલકુલ એ સેટેલાઇટ થ્રુ આપણી પાસે એવી કોઈ માહિતી જ નથી હોતી કેટલો વરસાદ આવવાનો છે, કેવી રીતે આવવાનો છે, કેટલે અટક્યો છે. આની આગાહી ટેકનિકલી, સાયન્ટિફિકલી, રડાર થ્રુ. મને ગઈકાલે મારી સાથે ડિબેટ પેનલમાં એક ભાઈ હતા જે પૂર્વ અધિકારી હતા, જે રડાર ટેકનોલોજીના નિષ્ણાત હતા. એમણે એવું કીધું કે રડાર માત્ર 5 કરોડનું આવે છે, જે વસાવવા માટે અમે સરકારને રજૂઆત કરી અને સરકાર એવું કહે કે અમારી પાસે બજેટ
પણ પ્રશાંતભાઈ, આમની મહત્વતા શું છે? મહત્વતા શું છે? મોટા મોટા વાઇબ્રેન્ટ, મોટા મોટા દેખાડા, રેવન્યુ ક્યાંથી જનરેટ થાય?
પ્રાયોરિટી.
વેધર સિસ્ટમ તો કઈ પૈસા કમાઈને નહીં આપે, ફાયદો થશે ખેડૂતને થશે, સરકારને શું ફાયદો થશે ભાઈ?
બિલકુલ.
એટલે આમને તો એમના કમાઉ દીકરા હોય, એનું બજેટ હોય, વેધરનું જે થવું એ થાય, એ સમજવા જ નથી માંગતો ને કોઈ, એટલે તો આ પરિસ્થિતિ છે.
અને બીજું અધિકારીઓ, સરકારની મનસા અધિકારી હશે પ્રશાંતભાઈ, પણ અધિકારીઓ એટલા થઈ ગયા છે કે આ કદાચ પ્રોટોકોલ માટે નેતાઓને અધિકારીઓ જ લઈ ગયા હશે.
હા, પણ અધિકારીઓ સાચું બ્રીફિંગ નથી કરતા.
હાલો આપણું સાહેબ આવે જવું પડશે.
આવવું પડશે, મુખ્યમંત્રી આવે આવવું પડશે એમ તમે હાજર રહે.
એક અધિકારી રાજમાંથી તો ગયા મહિને રાજ્યને મુક્તિ મળી.
એટલે સી, આમાં બે વસ્તુ છે, એસેટ અને લાયબિલિટી, જે આપણે ચર્ચા કરી રહ્યા છે ને પ્રાયોરિટી ઉપર. એટલે સરકારે સમજવાનું છે કે શું કઈ મારી એસેટ છે, કઈ મારી લાયબિલિટી છે. એટલે આ બધી વસ્તુને સરકાર લાયબિલિટી સમજે છે, જ્યાં ખર્ચો નથી કરવો. એસેટ એટલે કઈ કામધેનુ છે, કઈ મારો કમાઉ દીકરો જે તમે કહો છો એ, જ્યાંથી અમને પૈસા આવવાના છે, જે પૈસામાં કોન્ટ્રાક્ટમાંથી. હું ગઈકાલે એક જગ્યાએ શબ્દ મેં વાપર્યો છે, તમે જેને રોડ રસ્તા કહો છો હું એને કાજુ બદામ કહું છું, કે આ મલાઈ છે, આ કાજુ બદામ કહેવાય.
કે રોડ રસ્તા બગડશે તો અમે એને રિપેર કરશું, રિપેર કરશું એટલે એમાં ખર્ચો કરશું, અને ખર્ચો
એ પેલા દીક્ષિત, પેલા જોક્સ જેવું, ગાડી કાદો અમે કરીએ, ગાડી ફસાય એની રાહ.
એ પૈસા
પેલા એક જોક્સ હતો,
પેલા જોક્સ છે ને કે ભાઈ કે તમારે એક ભાઈની ગાડી ફસાઈ ગઈ હતી, તો એક 4 જણા આવીને કાઢી દીધી, તો કાઢી દીધા પછી 200 રૂપિયા વાપરવા આપ્યા પડે કે તમે કોરો હોય કે સાહેબ આજ આ ખાડો અમે ખોદીએ, ગારો અમે કરીએ, ફસાય અમે કાઢી અમે દઈએ, એટલે આ જ ધંધા કર્યા છે આ લોકો.
હા, કોક ફસાય એની રાહ જોઈએ, બસ બીજો કોક આવે એની રાહ જોઈએ એમ.
એમ આ મલય છે એમના માટે. એટલે વરસાદથી રોડ રસ્તા તૂટે એ તો કામધેનુ છે એમના માટે, કારણ કે આગળ જતા આમાં પૈસા આવશે. હવે આ રિપેરિંગના, પેચવર્કના પૈસા પાછળ કરોડો રૂપિયા આપણે ખર્ચીશું, પણ એકવાર એવો રોડ નથી બની. અચ્છા, એથી વિશેષ મેં જેમ કીધું ને એસેટ ને લાયબિલિટી, અત્યારે એવી ટેકનોલોજી પણ ઉપલબ્ધ છે કે ગમે તેવો વરસાદ ચાલુ હોય ને, ચાલુ વરસાદે પણ તમે રોડ રસ્તાનું કામ કરી શકો. એના માટે રોડ સુકાવા દેવાની જરૂર નથી હોતી. એવા ડામર એવા મળે છે જે ઇમિડિયેટ પેચવર્ક.
અરે સાહેબ, આ લોકોને પ્રી મોન્સૂન કામગીરી મોન્સૂન પહેલા નથી કરવી તો મોન્સૂન સમયે તો આ લોકો શું કરવાના?
એ આ વરસાદ ટાણે તો આ એકે બિલાડી દેખાતી નથી પ્રશાંતભાઈ, બધી બિલાડીઓ ટોપમાં વહી જાય છે,
અને તમને મને એવું થાય છે કે રસ્તો નથી થયો તમારા ઘરની બહાર, તમે કાગળ ઉપર જાઓ, આ લોકોએ 5 ફૂટને બદલે 25 ફૂટનો રસ્તો ઠોકી દીધો છે.
ચોપડે થઈ ગયો હોય. અને આ સોશિયલ મીડિયામાં તમે 2-3 દિવસથી જોવ તો ખરા, પેલા પાણી ભરેલા બ્રિજ ને એસટી નીચે લખેલું આવે સ્પેસ ટેકનોલોજીથી બનેલા રસ્તાઓ. જનતાએ અમને મજાક બનાવી દીધા છે હવે કે ભાઈ તમારી આ સ્પેસ ટેકનોલોજીથી બનેલા રસ્તાઓ.
હરસુરભાઈ ગઢવી, દીકરાએ માટી ખાધી, એની માએ એને ટોક્યો પણ માન્યો નહીં, અને પછી બાબા પાસે લઈ ગયા.
બહુ સાચી વાત.
એટલે એણે કીધું એ જે કરે છે એને કરવા દો. કેમ? તો કે અત્યારે માટી ખાય છે, એને મોટા થઈને રોડ ખાવાના છે, એને બ્રિજ ખાવાના
બ્રિજ ખાવાના છે, આખે આખા આવાસ
છે. એટલે
સાહેબ, પ્રશાંતભાઈ, આ બે દ્રશ્યો અમે દેખાડી રહ્યા છે સ્ક્રીન પર, કે એક
યોજનાઓ ખાવાની છે.
જી,
સ્ક્રીન ઉપર નેતાઓનું ફોટો સેશન અને નીચે jamnagar ડૂબતું હતું એ.
અને બીજી તરફ jamnagarના દ્રશ્યો
હવે આ તો પ્લેનના દ્રશ્યો છે સાહેબ, એમાં નીકળી ગયા હતા, પણ એ પેલાના દ્રશ્યો હતા ને, પેલા ફૂલ લઈને બધા ઊભા હતા અને સીએમ આવ્યા એ પેલા તો અડધી કલાક પહેલા આમ થઈને બધા ગોઠવાઈ ગયા હતા.
welcome કરતા હતા બધા. ટોટલી કોણ કોણ હાજર હતું એનો ફોટો પાડી લ્યો. આપણે ઉપર પ્રદેશમાં મોકલવા માટે ફોટો પાડ્યો તો જો અમે આટલા હાજર હતા.
જોઈ લ્યો આ દ્રશ્યો.
જો આ લોકોને મને એવું લાગે છે હવે કઈ લાજ શરમ જેવું રહ્યું નથી. આ પહેલી વાર જનતાનો આક્રોશ જે બહાર આવ્યો છે એ મને લાગે છે એક બહુ મોટી નિશાની છે, બહુ એલાર્મિંગ સિચ્યુએશન છે. કારણ કે બાકી તો આ લોકોને એમ જ છે, કારણ કે વિપક્ષ નથી આની પાછળ થોડું ઘણું જવાબદાર જો કોઈ હોય તો વિપક્ષ પણ એટલું જ છે. સત્તાધારી પક્ષ તો ડબલ જવાબદાર અને ડબલ નફ્ફટ છે, પણ વિપક્ષ પણ એટલું જવાબદાર છે, કારણ કે આ લેવલ લાવવા પાછળ વિપક્ષે જે એની પોતાની ઘસી નાખી કે હાવ તળિયા ઝાટક કરી નાખ્યું પોતાની જાતને, અને આ લોકોને એટલા બધા આગળ જનતાના મગજમાં ઘુસાડી દીધા છે, એટલે આ લોકોને એવું થઈ ગયું છે કે અમારા સિવાય કોઈ ઓપ્શન નથી. અને અમારું જે હિન્દુત્વનું ટ્રમ્પ કાર્ડ છે એટલું સરસ ચાલે છે કે આ બધું કઈ અસર કરવાનું નથી. એટલે આ જનતાનો જે રોષ બહાર આવી રહ્યો છે, મને એવું લાગે આપણે જનતાને, જો આપણને કોઈની સરકાર બનાવવા બગાડવામાં રસ નથી, પણ જનતાને એટલું તો ચોક્કસ કે આ બધી વસ્તુ થોડું લાંબા ગાળા સુધી યાદ રાખો. તમે મતપેટીમાં જાઓ છો ત્યાં સુધી ખાલી યાદ તો રાખો, ત્યારે કેમ આગલી રાતની દારૂની કોથળીઓથી અને ગાંઠિયા ફાફડાથી આમ ભોહાઈ જાઓ છો.
બિલકુલ
ચવાણા મારો છે, જ્ઞાતિનો છે, જાતિનો છે, ઠીક, પણ ઠેર આ બધા પ્રોટોકોલ વગેરે દૂર થાય અને સારા કામ થાય એ જ આપણે આશા. પ્રશાંતભાઈ, અમારી સાથે ન્યૂઝરૂમમાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર પ્રશાંતભાઈ. તો બિલકુલ, તો નેતાઓ પ્રોટોકોલ ક્યારે ભૂલશે એ ખબર નથી, પરંતુ આ દ્રશ્ય આપણા ગુજરાત માટે ખૂબ શરમજનક છે, કારણ કે જે નેતાઓ આ ફોટો સેશન કરાવવા ઊભા હતા તેના મતદારો પણ જા સારી રીતે જોવે ને વડોદરાની જેમ સવાલ પૂછે કે સાહેબ જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા?
Jamnagarમાં અનેક મોત થયા. એક દુઃખદ સમાચાર દીકરી કે દીક્ષિત, એક પિતા અને એનો એક દીકરો ગટરના ઢાંકણામાં સીધા જ ઘૂસી ગયા અને બાપ દીકરો બંને અવસાન પામ્યા.
આવા તો કેટલાય કેસ થઈ ગયા.
આવા તો કેટલાય.
કોઈને
એટલે તમારા માટે પ્રોટોકોલ મહત્વના છે. શું તમને મુખ્યમંત્રી કાર્યાલયથી એવું ફરજિયાત પત્ર આવ્યો હતો કે તમારે ત્યાં ગુલાબનું ફૂલ લઈને ઊભવાનું છે?
કિશન ફરીથી કહું કે ભૂપેન્દ્રભાઈ એટલા સંયમશીલ માણસ છે કે કે જ નહીં તમારા સ્વાગતમાં આવજો
કોઈ દિવસ ના હોય. પ્રજાનો પ્રોટોકોલ રાખો તો પ્રજાએ આગામી સમયમાં વારંવાર ચૂંટશે અને તમારે માથે બેસાડશે. અને મારી એક પણ વિનંતી છે, આપણે ત્યાં દીક્ષિત પેલા ખબર પખવાડિયા ઉજવાય છે, સત્તાના 5 વર્ષ ઉજવાય છે, સરકારના 5 વર્ષ. હવે છે ને આફતનો મહિનો ઉજવો અને એ મહિનામાં બીજા કોઈ કામ નહીં ભાઈ, માત્ર ને માત્ર ખરાબ રોડ રસ્તા રિપેર કરો, જે કંઈ વસ્તુઓ ખરાબ થઈ છે એને સુધારો, સરકારી ઇમારતો બગડી ગઈ છે એને સુધારો, અને ફરી આખું જેમ હતું એમ ધબકતું ગુજરાત કરો, એવું એક પખવાડિયું ઉજવાય ને એવી મારી વ્યવસ્થા છે.
અને સિસ્ટમને સુધારો. તમારી સૌથી મોટું કિશન એક ચોખ્ખું કે સિસ્ટમને સુધારી દે ને, સિસ્ટમને સુધારી દે ને તો આ બધું સુધરી જાય, પરંતુ આ સિસ્ટમ જ એટલી બેકાર થઈ ગઈ છે ને કે ફોટો સેશન કરાવવા ફરીથી આ ઘટના બને ને તો પાછા તમને આવા જ શરમજનક દ્રશ્ય જોવા મળે કે આ નેતાઓને તો નથી જ સુધરવું.
અવાજ અવાજ અવાજ. અને અહીંયા બન્યા પછી નહીં, કાલ કદાચ સીએમ વડોદરા જાય પાછું આ થાય, સુરત રાજકોટમાં જાય તો આ, કેમ કે મહત્વનું પ્રજા કઈ નહીં.
વડોદરામાં આ જ પ્રકારની સ્થિતિ થાય. તમે ઘટના તો જો કે કેવા સમયે સીએમ તમારા ગામમાં આવે છે, સારા કાર્યમાં આવતા હતા સીએમ, દુઃખમાં ભાગ લેવા આવ્યા હતા, તમે આફતને અવસરમાં બદલી દો છો બધી જગ્યાએ.
એ બિચારા દુઃખમાં ભાગ લેવા આવ્યા અને તમે ન્યા ગુલાબ લઈને ઊભા. અને પાછું દીક્ષિત સોશિયલ મીડિયા ઉપર એનું જબરજસ્ત બ્રાન્ડિંગ પણ થાય, ફોટા પણ.
હા કે ભાઈ સાહેબ આવ્યા હતા અમાર ત્યાં, અમે સ્વાગત કર્યું.
ભાઈ આની જરૂર નથી, હવે કંટાળી ગયા છે, સારા કામ કરો અને આ જેટલું પણ તૂટું ફૂટું છે ને એને ફરી રિપેર કરો ને હતું એ ગુજરાત કરો. આ લોકોના જીવ જતા તો જ બચશે, બાકી આ ખરાબ રોડ રસ્તામાં આગામી અઠવાડિયામાં અનેક અકસ્માતો થવાના. અમદાવાદ રાજકોટ ઉપર અકસ્માતોની ભરમાર છે, ત્યાંથી આવતા લોકોને દેખાતા હોય તો કમસે કમ આના માટે મુખ્યમંત્રીને 4 કાગળ લખ્યા હોત ને તોય કંઈક સારું કામ થાત.
ખેર આ તો બધું થવાનું અને અમે આવા જ મુદ્દા ઉપર ગર્જનાદ કરવાના, આજે નહીં તો કાલે, પણ આ સિસ્ટમની આંખ જરૂર ઉઘડશે જો તમારો સાથ હશે તો. જો તમે અમારી ચેનલ હજુ લાઈક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, કારણ કે રોજ આ જ પ્રકારનો આપણે ગર્જનાદ કરવાનો છે અને અમારી સાથે તમારે પણ આ ગર્જનાદમાં જોડાવાનું છે.
જોડાવાનું
હાલ સમય થયો છે વિરામનો, પરંતુ તમે જોતા રહો Newz Room.
Newz Room. નમસ્કાર.
નમસ્કાર.